ગણદેવી તાલુકાના દેસરા ગામે આવેલા મંદિરમાં ચોરી કરી ભાગી રહેલા આરોપીઓને પકડવા માટે બીલીમોરા પોલીસ સાહસિક ઓપરેશન પાર પાડ્યું હતું. પોલીસથી બચવા માટે ચોરો અંબિકા નદીમાં કૂદી પડ્યા હતા, જેમની પાછળ બીલીમોરા પોલીસ સ્ટેશન પીઆઈ અને જવાનોએ પણ નદીમાં ઝંપલાવ્યું હતું. સ્થાનિક તરવૈયાના મદદથી પોલીસે નદીના મધ્યમાંથી એક આરોપીને ઝડપી પાડ્યો હતો. ગણદેવી તાલુકાના દેસરા ગામે આવેલા પૌરાણિક મંદિરમાં ઘટના બની હતી. તસ્કરોએ મંદિરમાં ચોરી કર્યા બાદ ગ્રામજનો જાગી ગયા હતા અને તેમણે ચોરોનો પીછો કર્યો હતો. પોલીસથી બચવા માટે ચોરોએ અંબિકા નદીના વહેણમાં છલાંગ લગાવી હતી. ઘટનાથી જાણ થતાં જ બીલીમોરા પોલીસ કાફલો સાથે તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. આરોપીને પકડવા માટે બીલીમોરા પોલીસ સ્ટેશનના પીઆઈ પોતે પહેલ કરી હતી. તેઓએ પોલીસ જવાનો અને સ્થાનિકો તરવૈયાઓ સાથે નદીના પાણીમાં ઉતર્યા હતા. નદીના પટમાં ફિલ્મી ઢબે પીછો કરીને આખરે એક આરોપી ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી હતી. આ મામલે બીલીમોરા પોલીસ સ્ટેશનના પીઆઈ જયદીપસિંહ ચાવડા સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે ચોર મંદિરમાં ચોરી કરીને બચવા માટે નદીમાં કૂદ્યો છે. તેની જાણ થતાં મેં પણ નદીમાં સ્ટાફ સાથે છલાંગ લગાવી હતી. અમારો યુનિફોર્મ પણ કાદવવાળો થઈ ગયો હતો. તેમ છતાં પણ બંને આરોપીઓને ઝડપી પાડવા માટે સફળતા મળી હતી.
ભેદીને 3થી 4 કલાકની અંદર ડ્રોન સર્વેલન્સ પણ કરવામાં આવ્યું. સ્ટાફના માણસો પાણીમાં અંબિકા નદીની અંદર કૂદી અને આરોપીઓને ચારે તરફથી ઘેરી લીધેલા. હોડીનો પણ સહકાર લઈ, હોડીનો પણ ઉપયોગ કરી અને તેને ઘેરી અને આમ અને ગ્રામજનોએ પણ ખૂબ જ દેસરા ગ્રામજનોનો પણ અમે પોલીસ આભાર માને છે. હાલ મંદિરની અંદરથી ત્રિશૂલ, ઘંટ અને તેમજ બીજા અન્ય વસ્તુઓ, જે તાંબાની વસ્તુઓ, કિંમતી તાંબાની વસ્તુઓ એની ચોરી થયેલાનું જણાય છે, જેની ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ.
સમગ્ર ઘટનાનો ડ્રોન વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં પોલીસની આ સાહસિક કામગીરી સ્પષ્ટ દેખાઈ રહી છે. ચોરીનો મુદ્દામાલ આરોપીઓને નદીમાં ફેંક્યો હોવાની શંકાને આધારે પોલીસ નદીમાં પટમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. આ સાહસિક ઓપરેશનની જાણ થતાં નાયબ પોલીસ અધિક્ષક સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળે પહોંચી ગયા હતા અને હાલ ઝડપાયેલા આરોપીને ઝડપી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.